દેશભરમાં કડકડતી ઠંડી વચ્ચે વરસાદની ચેતવણી. પંજાબ સહિત આ પંદર રાજ્યોમાં આઈએમડી એલર્ટ જારી. ઉત્તરથી ઉત્તર પૂર્વીય પવનો શરૂ થતાં ગુજરાતમાં ઠંડી વધી. લઘુત્તમ તાપમાનનો પારો નીચે ઉતર્યો. લોકશાહી મૂળભૂત અધિકારો, સ્વતંત્રતા અને દરેકને પ્રગતિ કરવાની તક માટે ખતરા સમાન. ડેનમાર્ક બે હજાર પચીસમાં વૈશ્વિક સ્તરે સૌથી ઓછો ભ્રષ્ટ દેશ, જ્યારે ભારતનો સ્કોર તેતાલીસની વૈશ્વિક સરેરાશથી નીચે, જે નોંધપાત્ર શાસન સંઘર્ષને દર્શાવે છે. દિલ્હી વિધાનસભા જીતવા ભાજપે ચાલીસ સ્ટાર પ્રચારકોની યાદી જાહેર કરી, જેમાં પીએમ મોદી, જેપી નડ્ડા, સ્મૃતિ ઈરાની, અનુરાગ ઠાકુર, હેમા માલિની અને રવિ કિશન સહિત ચાલીસ સ્ટાર પ્રચારકો પ્રચાર કરવા આવશે. કેજરીવાલ પાસે ફક્ત પચાસ હજાર રોકડા, પત્નીના નામે ઘર અને કાર, કુલ સંપત્તિ લગભગ એક કરોડ સિત્તોતેર લાખ રૂપિયા. અદાણીની ઊંઘ હરામ કરનાર હિંડનબર્ગ રિસર્ચ કંપની બંધ. IT return ભરવાનું બાકી હશે તો આગામી બે વર્ષ સુધી ભરપાઈ કરવાની છૂટછાટ. જ્યારે ટેક્સ ભરવાનો નહીં હોય તેવા કરદાતા હવે રિટર્ન ફાઇલ કરી શકશે નહીં. મહાકુંભમાં જોવા મળ્યા સાત ફૂટના ખડતલ બાબા. ના અંબાણી કે ના અદાણી, યોહાન પૂનાવાલાએ ખરીદી ભારતની સૌથી મોંઘી કાર. આ કારની કિંમત છે બાવીસ કરોડ રૂપિયા. આ ઉદ્યોગપતિના કાર કલેક્શનમાં આ બાવીસમી રોલ્સ રોયસ છે. મતદાર યાદીમાં ડુપ્લિકેટ નામ કાઢવા ટેકનિકલ ડિવાઇસ અપનાવો, ચૂંટણી પંચને દિલ્હી હાઈકોર્ટનું સૂચન. જજ સાહેબ, પત્ની દારૂ પીવે છે, પતિ છૂટાછેડા માટે અલ્હાબાદ હાઈકોર્ટે પહોંચ્યો. કેન્દ્રીય કર્મચારીઓ માટે આઠમા પગાર પંચની રચનાને કેન્દ્ર સરકારની મંજૂરી. સૈફ અલી ખાન પર હુમલો, પોલીસે ત્રણ શંકાસ્પદ લોકોની ધરપકડ કરી. મહિલાઓ પુરુષો કરતાં બાળકોથી વધારે પરેશાન. તમે લોકોને જેલમાં રાખવા માંગો છો, અમે તે સહન નહીં કરીએ, ઈડીને સુપ્રીમનો ઠપકો. જ્યારે સુપ્રીમ કોર્ટના ઠપકા બાદ ઈડીએ પોતાની ભૂલ સ્વીકારી લીધી. તુષાર મહેતાએ આ માટે માફી પણ માંગી. મહાકુંભમાં કાંટેવાલા બાબા બન્યા આકર્ષણનું કેન્દ્ર, પચાસ વર્ષથી કાંટાની પથારી પર કરી રહ્યા છે સાધના. શનિવારથી આવી રહ્યું છે નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, યુપી સહિતના રાજ્યોમાં વરસાદનું એલર્ટ. કચ્છ જિલ્લામાં ઠારનો માર રહ્યો યથાવત, નલિયા નવ પોઈન્ટ છ ડિગ્રી સાથે સૌથી ઠંડુ મથક. હાડ થીજવતી ઠંડીથી કચ્છવાસી ઠૂંઠવાયા. પ્રયાગરાજમાં ઠંડી વધશે, આઈએમડીએ વરસાદ અને ગાઢ ધુમ્મસનું એલર્ટ જાહેર કર્યું. શ્રીહરિકોટા ખાતે ત્રીજા લોન્ચ પેડને મંજૂરી મળી. તેમાં ઇસરોને પ્રોત્સાહન આપવા માટે મંત્રીમંડળે શ્રીહરિકોટા ખાતે ત્રીજા લોન્ચ પેડને મંજૂરી આપી. સૈફ અલી ખાન પર હુમલો થયા બાદ મહારાષ્ટ્રના મુખ્યમંત્રી ફડણવીસનું પ્રથમ નિવેદન. બન્યું તે અતિ દુર્ભાગ્યપૂર્ણ, પણ આને આધાર બનાવી એમ ન કહી શકાય કે મુંબઈ સુરક્ષિત નથી: દેવેન્દ્ર ફડણવીસ.
બાંગ્લાદેશે કિન્નરો દ્વારા જાસૂસી શરૂ કરતા ભારતીય સુરક્ષા એજન્સીઓની ચિંતા વધી. દેશના ચાર પાંચ જીવંત પુરાતત્વીય શહેરોમાંનું એક વડનગર છે: ધર્મેન્દ્ર પ્રધાન. ગુરુગ્રામની કંપનીની કોલંબો સ્થિત બસો કરોડની મિલકતો ટાંચમાં, મની લોન્ડરિંગ તપાસ હેઠળ ઈડીની કાર્યવાહી. બેટ દ્વારકામાં છઠ્ઠા દિવસે રૂપિયા છ કરોડથી વધુની સરકારી જમીન પરથી ત્રેસઠ દબાણો હટાવાયા. રૂપિયા છ હજાર કરોડની બેંક છેતરપિંડી, ઈડીના પશ્ચિમ બંગાળમાં દરોડા, જ્યારે કોલકાતા, હાવડામાં ત્રણ સ્થળોએ તપાસ. U S Spacewalk ninety one mission, Sunita Williams અને નિક હેગે આઈએસએસ પર સ્પેસવોક કર્યું. બેફામ રેતી ખનનથી નદીઓની ઇકોસિસ્ટમ જોખમાઈ રહી છે: હાઈકોર્ટ.